મહેશ્વરી સમાજની ગતિશીલતાને ધ્યાને લઈ સમિતિની રચના કરવામાં આવી.
મારું નામ હિતેશ મહેશ્વરી છે. પ્રવક્તા, ગુજરાત પ્રદેશ રાજ્ય મહેશ્વરી મેઘવાળ સમિતિનો હું જવાબદારી નિભાવી રહ્યો છું. અને ગુજરાત પ્રદેશ મહેશ્વરી સમાજની જ્યારે સમગ્ર સમિતિ વરાઈ ગઈ છે અને છેલ્લા કેટલાક સમયથી ગુજરાત પ્રદેશભરમાં સમગ્ર જગ્યાએ 16 જેટલા જિલ્લાઓમાં જઈ અને પ્રવાસ કરી અને પ્રદેશ સમિતિના અધ્યક્ષ એવા નરેશભાઈ મહેશ્વરીના અધ્યક્ષસ્થાને સમગ્ર ગુજરાતભરમાં મહેશ્વરી મેઘવાળ જે ઠેર ઠેર જગ્યાએ ગામડે ગામડે તાલુકા શહેરમાં વસી રહ્યા છે એમના સાથે મળી અને ટૂંક જ થોડાક જ સમયમાં 6-8 મહિના જેટલા સમયમાં જ સમગ્ર ગુજરાત ફરી અને એની એક સમિતિની રચના કરવામાં આવી, જે હમણાં સમગ્ર પ્રમાણે સમિતિની રચના થઈ ગઈ છે. આ સમિતિ બનાવવાનો ઉદ્દેશ્ય ફક્ત એટલો જ છે કે જે મહેશ્વરી સમાજ ફક્ત કચ્છમાં નહીં પણ રાજકોટ, અમદાવાદ, સાબરકાંઠા હોય, બનાસકાંઠા હોય, પંચમહાલ હોય, વડોદરા હોય, થાનગઢ હોય, સુરેન્દ્રનગર હોય, એવા 16 જેટલા જિલ્લાઓમાં જ્યારે વસવાટ કરી રહ્યો છે તો એમના ઉત્થાન માટે, એમનામાં શિક્ષણ વધે, આરોગ્યનું પ્રમાણ સારું રહે, એ દરેક મુદ્દાઓને સાથે લઈ અને આ સમિતિએ પોતાનો એક બીડો ઝડપ્યો હતો, જે આજે સમિતિનું નિર્માણ થઈ ગયું છે. તે સાથે સાથે એક બીજો મોટો ઉદ્દેશ્ય પણ સાથે લઈને આ સમિતિ ચાલે છે કે જ્યારે આજે આપણે શિક્ષણની વાતો કરતા હોઈએ છીએ તો શિક્ષણનો સ્તર મહેશ્વરી મેઘવાળ સમાજમાં ખૂબ ઊંચા પ્રમાણમાં આવે એના માટે ગાંધીનગર ખાતે એક ધણી માતંગ ભવન બને, જેના માટે પ્રદેશ સમિતિના અધ્યક્ષ અને સમગ્ર સમિતિ દ્વારા દરેક સ્થાનિક ધારાસભ્યોને મળી એમના દ્વારા પણ ભલામણો પત્રો તૈયાર કરવામાં આવ્યા છે. અને ટૂંક જ સમયમાં અમે આ રાજ્યના મુખ્યમંત્રીશ્રીને મળી અને એમના પાસેથી રજૂઆત કરવાના છીએ કે અનુસૂચિત જાતિ પૈકીનો અમારો મહેશ્વરી સમાજ ફક્ત કચ્છ જિલ્લા પૂરતો નથી, એ ગુજરાતભરમાં લાખોની સંખ્યામાં વસવાટ કરી રહ્યો છે. ત્યારે એમના ઉત્થાન, એમના વિકાસ, એમનું સારું શિક્ષણ મળી રહે એ સંદર્ભમાં અમને એક ધણી માતંગ ભવન બને એવી એક જગ્યા પણ અમને આપવામાં આવે અને એનું જે પણ વ્યવસ્થા છે કરવામાં આવે. આ સમિતિના જે પણ કાર્યો છે એ મહેશ્વરી સમાજને લગતા આજે મહેશ્વરી સંપ્રદાયનો પણ પ્રચાર પ્રસાર થાય અને આને લોકો જાણે, કારણ કે તમે ઘણા સમયથી જોતા જશો કે ધણી માતંગ દાદા, મામઈદેવ સર્વેના ઇતિહાસો જણાયેલા છે, એમની આગમવાણીઓ પણ આજે આપણે જોઈ રહ્યા છીએ. ત્યારે એમનો પણ પ્રચાર પ્રસાર થાય અને મહેશ્વરી સંપ્રદાય જે સમગ્ર ગુજરાતભરમાં વસી રહ્યો છે એ પણ એનો વિકાસ થાય એ ગુજરાત પ્રદેશ મહેશ્વરી મેઘવાળ સમિતિનો એક ઉદ્દેશ્ય છે. એના સાથે સમગ્ર સમિતિ નિમાઈ ગઈ છે અને ટૂંક જ સમયમાં ધણી માતંગ ભવન માટે પણ રજૂઆત કર્યા બાદ ઠેર ઠેર જે પણ જિલ્લા, જે તાલુકામાં કોઈ પણ પ્રશ્નો મહેશ્વરી મેઘવાળ સમાજના હશે એના માટે સચોટપણે આ સમિતિ ચોક્કસપણે તૈયાર રહેશે અને સમિતિના સારા કાર્યો માટે દરેકે નેમ લઈ અને એવો સંકલ્પ લીધો છે કે મહેશ્વરી સમાજમાં સારો વિકાસ અને ઉત્થાન થાય એવા બાબતે આ ઉદ્દેશ્યથી આખી સમિતિ વરાયેલી છે.
તમારા મનની વાત Maa News લાઈવ ઉપર સાંજે 5:30 કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા 9725206125 ઉપર કોલ કરવો.